મિત્રો ચારે બાજુ અંધકાર જ અંધકાર શું હકીકતમાં સાત દિવસ સુધી થઈ જશે અંધારું શું સાચે લખેલું છે ભવિષ્ય મલિકામાં આખરે શું કામ આ દુનિયામાં સાત દિવસો સુધી અંધારું જ અંધારું રહેશે મિત્રો આનું કારણ શું હશે શું ક્યાંક આ દુનિયાનો અંત તો નથી ચાલો મિત્રો આ બધા પ્રશ્નોના જવાબ જાણીએ આજની આ મહત્વપૂર્ણ વિડીયોમાં મિત્રો આ વિડીયો ખૂબ જ ખાસ છે માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ મિત્રો સાત દિવસ અને સાત રાતો ડાર્કનસ અંધારું બધી જગ્યાએ હરેક ગલી હરેક ઘરમાં ખાલી અને ખાલી અંધારું લોકો આ અંધારામાંથી નીકળવા માંગશે ઘણી બધી કોશિશો કરશે થાકી જશે હારી જશે પણ મિત્રો આ અંધારું જશે નહીં પૂરેપૂરા સાત દિવસો સુધી લોકો પહેલીવાર અંધારામાં જીવન જીવશે બધા લોકો ખાલી એ જ આસમાં હશે કે ક્યારે ચમકાતી નવી સૂરજ ઉગે અને સવાર થાય અને ક્યારે એમની આંખો અંધારાથી અજવાળાને જુએ આ સાત દિવસ અને સાત રાતો હરેક વ્યક્તિને એમના જીવનમાં મિત્રો એક નવી શીખ અને એક્સપિરિયન્સ આપીને જશે હવે તમે વિચારી રહ્યા છો કે અમે આવું શું કામ કહી રહ્યા છીએ પણ મિત્રો તમને જણાવી દઈએ કે આ અમે નહીં પણ એક સંત કહે છે જેમણે પોતાની યોગ શક્તિથી પોતાની પુસ્તકમાં લખ્યું છે આ વાતો લખી છે અને આ સંત બીજા કોઈ નહીં પણ આપણા ભારતના ઓડિશાના મહાન પુરુષ સંત અચુત્યાનંદ દાસજી છે આમ તો લગભગ જ કોઈ એવા હશે જે આમના વિષયમાં નહીં જાણતા હોય પણ જે નથી જાણતા એમને અમે જણાવી દઈએ કે આ સોળમી સદીના સંત દ્રષ્ટા અને વૈષ્ણવ કવિ હતા જેમણે પોતાની તપસ્યા પોતાની શક્તિથી ભવિષ્ય મલિકા પુસ્તક લખી હતી એ જ ભવિષ્ય મલિકા જેમાં મિત્રો ભારતથી લઈ અને દુનિયાભરના વિષયમાં જાણકારી મળે છે આ પુસ્તકમાં મિત્રો ઘણી બધી એવી વાતો લખેલી છે જેને જાણીને તમારા હોશ ઉડી જશે અને આવી જ હોશ ઉડાવાવાળી ભવિષ્યવાણીઓમાં ધરતી ઉપર આ પૃથ્વી ઉપર સાત દિવસો સુધી અંધારું થવાની પણ ભવિષ્યવાણી લખેલી છે મિત્રો કોણ નથી જાણતું કે એક દિવસે તો આ આ દુનિયાનો અંત થઈને જ જ રહેશે બધા લોકો વાતને જાણે છે પછી ભલે એનો ધર્મ ગમે તે હોય પણ એક વાત હરેક ધર્મમાં એકદમ જોર આપીને કહેવામાં આવી છે કે એ દિવસ જરૂર આવશે જ્યારે આ દુનિયાનો અંત થશે પણ શું કામ તો મિત્રો આના જવાબમાં તમને એક ભગવદ્ ગીતાનો શ્લોક જણાવીએ છીએ જેમાં લખેલું છે યદા યર્મસ ગ્લાનીર્ભવતી ભારત અભ્યુત્થાન અધર્મસ તદાત્માન્ય સુજામ્યહં પરીત્રય સાધુના વિનાશાય ચુસ્કૃતા ધર્મ સંસ્થાપનાથ સંભવાની યુગે યુગે આ શ્લોકથી મિત્રો ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને જણાવે છે કે જ્યારે જ્યારે આ પૃથ્વી ઉપર અધર્મનો રાજ થાય છે ત્યારે ત્યારે હું આ પૃથ્વી ઉપર અવતાર લઉં છું સજ્જનો અને સાધુઓની રક્ષા કરવા માટે અને પૃથ્વી ઉપરથી પાપ નષ્ટ કરવા માટે અને સંસારમાં ધર્મની સ્થાપના કરવા માટે હું આ સંસારમાં અવતરિત થઉં છું મતલબ કે મિત્રો આપણે સમજી શકીએ છીએ કે આ કલિયુગનો અંત કરવા માટે કેવી રીતે ભગવાન અવતાર લેશે કે પછી આ દુનિયાનો અંત કેવી રીતે થશે ક્યારે થશે આવી રીતના ઘણા બધા પ્રશ્નો લોકોના મનમાં ફરતા જ રહે છે પણ લોકોને મિત્રો આ પ્રશ્નોના જવાબ નથી મળતા પણ સંત અચુત્યાનંદજીએ લોકોને દુનિયાથી રૂબરૂ કરાવવા માટે અંતના સમયમાં જે થવાનું છે એનાથી પરિચિત કરાવવા માટે પોતાની પુસ્તક ભવિષ્ય મલિકાને લખ્યું છે મિત્રો તમને જાણીને હેરાની થશે કે આ ભવિષ્ય મલિકા પુસ્તકમાં મહાપુરુષે જે ભવિષ્યવાણીઓ લખી છે એમાંથી ઘણી બધી ભવિષ્યવાણીઓ પૂરી થવાના દાવા પણ કરવામાં આવે છે તો મિત્રો તમે વિચારી શકો છો કે આ સાત દિવસ અને સાત રાતો સુધી અંધારો થવાની આ ઘટના કેટલી સાચી હોઈ શકે છે હવે મિત્રો જુઓ રાતના સમયમાં પણ જ્યારે થોડીક વાર માટે લાઇટ ચાલી જાય છે તો એકદમ ઘનઘોર અંધારું થઈ જાય છે કોઈ લોકો પોતાની ફોનની લાઇટ બાળીને તો કોઈ લોકો દીવો પ્રગટાવીને ગમે તે રીતે અજવાળો કરવાની કોશિશ કરે છે ચાલો આ બધું ન હોય તો પણ અંધારામાં પણ લોકો થોડીક વાર માટે થોડીક કલાકો માટે તો એડજસ્ટ કરી જ શકે છે પણ મિત્રો સાત દિવસ પૂરેપૂરો અઠવાડિયો આ વાત વિચારીને જ ખૂબ જ આપણે હેરાન થઈ જઈએ છીએ કે આખરે આ દિવસો કેવા હશે અને ક્યારે આવશે તો ચાલો મિત્રો આ બધું પણ આપણે જાણી લઈએ મિત્રો જેમ કે જીવનમાં હરેક વસ્તુ કોઈના કોઈ કારણે હોય છે અને હરેક વસ્તુનો કોઈને કોઈ કારણ જરૂર હોય છે અને આવી જ રીતે જો આપણે અંધારાની વાત કરીએ તો ખાલી અંધારાનો મતલબ ખાલી રાતવાળો અંધારો નથી હોતો પણ એક અજ્ઞાની માણસ જે ભગવાનથી દુનિયાની સાચી સચ્ચાઈથી હકીકતથી અજાણ્યો છે લોભ અને લાલસામાં ફસાયેલો છે અને એને જ પોતાના જીવનનો મોલ સ્ત્રોષ માની રહ્યો છે એ વ્યક્તિ ભલે ગમે એટલી લેમ્બ લાઇટમાં શું કામ ન રહેતો હોય પણ મિત્રો અસલમાં એ વ્યક્તિ અંધારામાં જ છે ભગવદ્ ગીતામાં ભગવાને અર્જુનને કહ્યું હતું કે અજ્ઞાનને અંધારું જ કહેવામાં આવે છે મતલબ કે જે વ્યક્તિ અજ્ઞાની છે એ અંધકારમાં જ છે અને જે વ્યક્તિ સચ્ચાઈથી રૂબરૂ છે ઈશ્વરના સમીપ રહે છે ગુરુઓના અંડરમાં રહીને બધા કામોને કરી રહ્યો છે દરેક વસ્તુમાં પોતાના ભગવાનને પોતાના ઈષ્ટને આગળ રાખે છે આવો જ મનુષ્ય આવો જ વ્યક્તિ હંમેશા અજવાળામાં રહે છે મતલબ કે ભગવાનની સાથે અજવાળું જ છે અને જો આપણે ભગવાનથી દૂર રહીએ છીએ એમનાથી વંચિત રહીએ છીએ તો આપણે અંધારામાં છીએ અહીંયા આ શ્લોકની મદદથી ભગવાન અર્જુનને જણાવવાની કોશિશ કરી રહ્યા હતા કે દુનિયામાં એક દિવસ એવો પણ આવશે જ્યારે વ્યક્તિઓ આસ્થા ભાવ રીતિ રિવાજ સંસ્કાર હરેક વસ્તુથી પૂરી રીતે ભટકી જશે માણસો ગુરુઓના વિષયમાં વિચારવાનું બંધ કરી દેશે અને ગુરુ તો શું એક સમય એવો આવશે જ્યારે લોકો ઈશ્વરને પણ ભૂલી જશે લોકો ખાલી પોતાની મોહ માયામાં જ લાગેલા રહેશે લોકો દુનિયાના હરેક એવા કામોમાં પોતાનો સમય વિતાવવાનું પસંદ કરશે જે ખરાબ હશે ખોટું હશે પવિત્રતા અને સચ્ચાઈની વિરોધમાં છે માણસ જ માણસનો દુશ્મન બની જશે એકબીજાથી બળવું દુશ્મની રાખવું ચોરી કરવું અને દારૂ પીવા જેવા અનેકો કામ લોકો કરશે અને આ બધા કામો ખોટા છે અને આ જ મિત્રો અંધકાર છે મિત્રો આજના સમયને તમે બધા લોકો જોઈ જ રહ્યા છો કેવી રીતે દુનિયા બદલતી જઈ રહી છે લોકો હમણાં કેટલા બદલી ચૂક્યા છે હરેક વ્યક્તિ પોતાના વિષયમાં જ વિચારે છે પણ આજે પણ ભગવાન ઉપર આસ્થા રાખવા વાળા લોકો આ ધરતી ઉપર છે પણ જ્યારે આ ધરતીનો પાપ વધતાં વધતાં એટલો વધી જશે કે આ ધરતી જે છે એ આ પાપનું વજન નહીં ઉપાડી શકે તે સમયે ભગવાન પોતે ફરી એકવાર અવતાર લઈ અને આ ધરતી ઉપર આવશે અને એ ધરતી ઉપરથી પાપને હંમેશા માટે નષ્ટ કરી નાખશે ફરી એકવાર નવા યુગની શરૂઆત થશે હવે અહીંયા સવાલ તમારો એ આવી રહ્યો છે કે શું આ સાત દિવસ જેના વિષયમાં ભવિષ્ય મલિકામાં લખેલું છે આ દિવસો દરમિયાન સાત દિવસ અંધારું થશે તો શું આ અંધારું પાપીઓ અને નાસ્તિકો અને અજ્ઞાની વ્યક્તિઓ માટે હશે તો આવું નથી મિત્રો આ સાત દિવસ અંધકાર મતલબ કે અંધારું તો થઈને જ રહેશે મતલબ કે આ અજ્ઞાનવાળું અંધારું નથી પણ અસલમાં થવા વાળું અંધકાર છે અને જણાવવામાં આવી રહ્યું છે કે આ અંધારું કળિયુગના અંતનો એક સાઇન હશે હા મિત્રો કળિયુગના અંતનો સાઇન પણ હા એવું પણ નથી કે આ ખાલી એક સાઈન હશે બિલકુલ નથી અંતના વિષયમાં સંત દાસજીએ પોતાની ભવિષ્ય મલિકામાં એવી એવી ભવિષ્યવાણીઓ લખી છે જે ભવિષ્યવાણીઓને જાણીને મિત્રો તમે એકદમ હેરાન રહી જશો આમાંથી ઘણી બધી ભવિષ્યવાણીઓ તો પૂરી થતી નજર પણ આવી રહી છે હવે જેમ કે ભૂકંપ લઈ લો ભવિષ્ય મલિકા દ્વારા જણાવવામાં આવ્યું છે કે અંતનો સમય જ્યારે નજીક આવવાનો હશે ત્યારે વારંવાર ભૂકંપો આવશે લગાતાર ભૂકંપો આવશે મતલબ કે ભૂકંપો પણ કળિયુગના અંતનો એક સાઇન હશે અને જેમ કે મિત્રો તમે ઘણી વાર ખબરોમાં સાંભળી જ રહ્યા હશો કે વિદેશોમાં ક્યાંક ને ક્યાંક ભૂકંપના ઝટકા તો લગાતાર આવી જ રહ્યા છે ક્યારેક એક જગ્યાએ ભૂકંપ આવે છે તો ક્યારેક પછી બીજી જગ્યાએ ભૂકંપ આવે છે આપણા ભારતમાં પણ ઘણી જગ્યાએ ભૂકંપના ઝટકા જોવા મળી રહ્યા છે મતલબ કે મિત્રો તમે સમજી શકો છો કે આપણે અંતના કેટલા નજીક આવી ચૂક્યા છીએ અને આ તો કાંઈ નથી અંતના સમયે થવા વાળી આપદાઓ ઘણી જ ભયંકર છે એક એવો પણ પણ સમય આવશે જ્યારે લોકોને ખાવાનું નસીબ નહીં થાય અને ભૂખ્યા રહી રહીને મિત્રો પોતાનો જીવ પણ ગુમાવી નાખશે ચારે બાજુ જ્યાં પણ નજર કરશો ત્યાં ભૂખ મરી જોવા મળશે મિત્રો ભવિષ્ય મલિકામાં એમ પણ જણાવવામાં આવ્યું છે કે લોકોને અવકાશમાં બે બે સૂરજ નીકળવાનો આભાસ થશે ખબરોના અનુસાર મિત્રો કોલંબિયાના એક ગામમાં હમણાં થોડાક જ સમય પહેલાં એક સાથે બે સૂરજ નજર આવ્યા હતા અને મિત્રો આ ઘટનાને જોઈને હરેક વ્યક્તિ એકદમ હક્કોબકો રહી ગયો હતો વૈજ્ઞાનિકોના અનુસાર મિત્રો આમાં એક તો સૂરજ હશે અને એક હશે આસમાની પિંડ એક ઉલ્કા પિંડ હશે આ ઉલ્કા પિંડ બંગાળની ખાડીમાં ટકરાશે અને ઓડિશા એકદમ જલમગ્ન થઈ જશે આવી રીતે મિત્રો એક બાજુ તો પ્રાકૃતિક આપદાઓ હશે તો બીજી બાજુ મહાયુદ્ધ પણ ચાલુ થઈ જશે અને આવી રીતે ધરતી ઉપર થઈ રહેલી આપદાઓના કારણે ધરતી ઉપર સાત દિવસો સુધી લગાતાર સાત દિવસો સુધી અંધારું રહેશે અને કહેવામાં આવી રહ્યું છે મિત્રો કે આ જે ઘટના છે એ વર્ષ બે હજાર અને ઓગણત્રીસમાં ઘટી શકે છે મતલબ કે મિત્રો તમે સમજી શકો છો કે આ આપદા આ અંધકાર ગમે ત્યારે ગમે ત્યાં આવી શકે છે તો મિત્રો આજનો અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો છે આ વિષયમાં તમારા શું અભિપ્રાય છે તમારા શું વિચાર છે નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો જો વિડીયો તમને સારી લાગી છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે તમારા પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે આ વિડીયોને શેર જરૂર કરજો અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં કરી લેજો કર્યા બાદ બાજુમાં જે જે નિશાન આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડીયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારી વિડીયોમાં ધન્યવાદ